શકિતનગર સોસાયટી 2માં ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. પરમાર નટુભાઈ એલ ધોળી ભાલ કે જેઓ છત્રપતિ શાહુજી મહારાજ બૌદ્ધ વિહારનું નિર્માણ થયું છે. અહીં પંચશીલ પક્ષી ઘરનું પણ નિર્માણ થયેલું છે. મોરી મૌર્ય સમ્રાટ અશોક ગૌશાળા તથા ગૌતમ બુદ્ધ ગૌ સેવા આશ્રમના માધ્યમથી અહીં ગાયોની પણ સેવા ચાકરી કરવામાં આવે છે. ત્યારે ત્યાગમૂર્તિ માતા રમાબાઈ આંબેડકરની 128મી જન્મ જયંતિ નિમિત્તે અહીં સુરેન્દ્રનગર શકિતનગર સોસાયટી નંબર 2માં જે સાથ સહકાર મળ્યો છે એ નિમિત્તે આપણે નટુભાઈ સાથે વાતચીત કરશું કે આ નિમિત્તે તમે શું સંદેશ આપશો?
ખૂબ ખૂબ આભાર વેદ ગોવર્ધનરાય. ત્યાગમૂર્તિ માતા રમાબાઈ આંબેડકરની 128મી જન્મ જયંતિ હતી અને દેશ અને દુનિયામાં બાબા સાહેબની જન્મ જયંતિ અને ભગવાન બુદ્ધની જન્મ જયંતિ તો ઉજવાઈ જ રહે છે, પણ હવે લોકોમાં અવેરનેસ અને જાગૃતિ આવી એના કારણે લોકો પણ ઠેર ઠેર માતા રમાબાઈ આંબેડકરની જન્મ જયંતિની ઉજવણી કરે છે. ત્યારે અમે પણ અહીંયા સુરેન્દ્રનગરના શકિતનગર સોસાયટી શેરી નંબર 2માં લોક ડાયરાનું આયોજન કર્યું હતું. આ લોક ડાયરામાં બહુ ભવ્ય સફળતા મળી અને શકિતનગર સોસાયટી જે ભજનમાં લોક ડાયરામાં પધારેલા વ્યક્તિઓએ 2900 રૂપિયા જેવું માતબર દાન આપ્યું અને એમ કીધું કે ત્યાગ મૂર્તિ માતા રમાબાઈ આંબેડકરની 128મી જન્મ જયંતિ છે, તો 128 કિલો સાહટીયો, લીલો સાહટીયો સારામાં સારો અમારા અહીંયા આ ગૌતમ બુદ્ધ ગૌ સેવા આશ્રમ અને મોરી મૌર્ય સમ્રાટ અશોક ગૌશાળા જે છે, નિરાધાર અને બિનવારસી અને ન ધણિયાતી ગાયોની જે સેવા ચાકરી થઈ છે, એમાં એ લોકોએ 2900 રૂપિયાનું દાન કલેક્શન એકત્રિત કરીને પણ આપ્યું અને ઘાસ કાપવાનો જે હુડો આવે એ નહોતો આ ગૌશાળામાં, તો એને પણ એમને લાવી આપવાનું પહેલ કરી છે. તો આ તકે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પાછળ જો સૌથી મોટો સિંહ ફાળો રહ્યો હોય તો ત્યાગ મૂર્તિ માતા રમાબાઈ આંબેડકરનો. એટલે માતા રમાબાઈ આંબેડકર અને બાબા સાહેબના નાની ઉંમરમાં લગ્ન થયા, જ્યારે બાબા સાહેબ 10મું ભણતા હતા ત્યારે એમને ફી ભરવાના પૈસા નહોતા, ત્યારે માતા રમાબાઈ વગડામાંથી અડાયા સાણા વીણીની ભેગા કરીને એમાંથી જે પૈસા આપ્યા હતા અને એમાંથી બાબા સાહેબ આંબેડકર 10મું ધોરણ પાસ થયેલા.
નહોતા.
તો આવા ત્યાગ મૂર્તિ માતા રમાબાઈ આંબેડકરની જન્મ જયંતિ પૂરા ભારતમાં ઉજવેલી છે, ત્યારે ગુજરાતનું સુરેન્દ્રનગર અને શક્તિનગર કેમ બાકી રહે? એટલા માટે બહુ જ સરસ રાત્રે લોક ડાયરો સાંસ્કૃતિક કાર્યક્રમ કર્યો હતો. લોકો પણ બહુ મોટી બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને બહેનોને પણ એક નવી રાહ મળે, મહિલાઓને પણ એક નવી રાહ મળે, એટલે મહિલા શક્તિ અને ભારતના નારી રત્નો ઉજાગર થાય. જે ભારતમાં જે મહિલાઓનું યોગદાન છે એ ઉજાગર થાય એ હેતુથી સમસ્ત શક્તિનગર પંચના ભાઈઓ બહેનોએ સ્વયંભૂ જહેમત ઉઠાવી અને આ કાર્યક્રમ કરેલો અને અહીંયા જે એમને યોગદાન આપ્યું તો શક્તિનગર પંચનો પણ અને સુરેન્દ્રનગર વઢવાણ સિટીના શહેરીજનોનો પણ ખૂબ ખૂબ આભાર કે જેઓ આ છત્રપતિ શાહુજી મહારાજ બૌદ્ધ વિહાર અને મોરી મૌર્ય સમ્રાટ અશોક ગૌશાળા અને ગૌતમ બુદ્ધ ગૌ સેવા આશ્રમમાં દાન એકત્રિત કરી અને નિરાધાર ગાયોને એમને યોગદાન આપ્યું છે. આ તકે ફરી વખત સુરેન્દ્રનગર વઢવાણ સિટી અને શક્તિનગર સોસાયટીના તમામ ભાઈઓ બહેનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
ખૂબ સરસ વાત કરી નટુભાઈએ. અને જે મોરી મૌર્ય સમ્રાટ અશોક ગૌશાળા છે એની અંદર જે ઘાસચારો હોય, તો અત્યારે વર્તમાન સમયમાં જે લીલો ઘાસચારો હોય તો એના માટે અને જે સૂળો ઘાસ કાપવા માટેનો છે એની પણ નટુભાઈએ વાત કરી. અને 128મી જન્મ જયંતિ નિમિત્તે કે માતા રમાબાઈએ જે બલિદાન આપ્યું છે, જે ત્યાગ કર્યો છે, કે દરેક સફળ પુરુષની પાછળ એક મહિલાનો હાથ હોય છે. તો મિત્રો, આ નટુભાઈનો કહેવાનો મતલબ એવો છે કે બાબા સાહેબ આંબેડકર જે મહાન બની શક્યા છે, જે વિદ્વાન બની શક્યા છે, એની પાછળનો શ્રેય એ માતા રમાબાઈ આંબેડકરને જાય છે. અને બાબા સાહેબ આંબેડકર પણ એક જગ્યાએ લખે છે કે રામુ, જો તે મને સાથ અને સહકાર ન આપ્યો હોય તો હું વિશ્વ વિભૂતિ ક્યારેય બની શકવાનો ન હતો. તો નટુભાઈની એ વાત પણ સાર્થક છે, કારણ બાબા સાહેબે જે બંધારણ ઘડી અને દરેકને સમાનતાનો અધિકાર આપ્યો છે, તો દરેક સફળ પુરુષની પાછળ એક સ્ત્રીનો હાથ તો હોય જ છે, પરંતુ ભારતની દરેક સફળ મહિલાઓની પાછળ એ બાબા સાહેબ આંબેડકરનો હાથ છે. બહુજન સાહિત્યકાર તરીકેનું જેમને બિરુદ મળ્યું છે એવા નટુભાઈ પરમાર એલ ધોળી ભાલ, કે એમની પાસે પણ એટલું બધું સાહિત્ય છે. તો આપણે ચલો એમને સાંભળીએ.
આજે ત્યાગ મૂર્તિ માતા રમાબાઈ આંબેડકર વિશે સામંતભાઈએ એક માતા રમાબાઈ અને બાબા સાહેબ વિશે ગીત લખ્યું છે, એની બે ચાર પંક્તિ તમારી આગળ રજૂ કરું છું. હો બાબા ભીમરાવને માતા રમાબાઈ હા ભરે, બાબા ભીમરાવને માતા રમાબાઈ સાંભળે, કરુણાની મૂર્તિ રામુ રહી ગઈ મુંબઈમાં. હો કરુણાની મૂર્તિ રામુ રહી ગઈ મુંબઈમાં, બાબા ભીમરાવને માતા રમાબાઈ હા ભરે. જ્યારે બાબા સાહેબ આંબેડકર એ વિદેશમાં હતા ની ત્યારે એ રમાબાઈ સાંભળતા એવું ગીત લખ્યું. ત્યારે સુટબુટમાં શોભું વિદેશમાં, સુટબુટ મારે હું શોભું વિદેશમાં, તૂટેલી સાડી રામુ રહી ગઈ મુંબઈમાં, તૂટેલી સાડી રામુ રહી ગઈ મુંબઈમાં. બાબા ભીમરાવને માતા રમાબાઈ હા ભરે, બાબા ભીમરાવને માતા રમાબાઈ સાભરે, કરુણાની મૂર્તિ રામુ રહી ગઈ મુંબઈમાં, કરુણાની મૂર્તિ રામુ રહી ગઈ મુંબઈમાં. જય ભીમ, જય ભારત.
તો ત્યાગમૂર્તિ માતા રમાબાઈ આંબેડકરની 128મી જન્મ જયંતિ નિમિત્તે જે શક્તિનગર સોસાયટી સુરેન્દ્રનગર ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, એ નિમિત્તે નટુભાઈ પણ અહીં ઉપસ્થિત રહી અને કિંમતી સમય આપ્યો એ બદલ આપને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન.